નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 11-12 જે હાઈસ્કૂલમાં ભરતી પડી હતી, તો 2024ની ભરતીનું જનરલ મેરિટ લિસ્ટ આવી ગયું છે. તો રાજ્યની સરકારી અને બિન સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 હેઠળ જે ઉમેદવારોનું જનરલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ કરેલ છે, તો વેબસાઇટ પર જઈને આપ ડાઉનલોડ કરી શકો છો. તો એના માટે આપે ગૂગલ ક્રોમમાં જવાનું છે અને gsarc.in કરીને જે વેબસાઇટ છે એ ખોલવાની છે. તો એ વેબસાઇટ આપ ખોલશો તો વેબસાઇટનું હોમ પેજ ખોલશે અને ત્યાં આગળ શું પ્રોસેસ કરવાની છે બતાવી દઉં છું. તો gsarc.in Google ક્રોમમાં કે બીજે ક્યાં તમે વેબસાઇટ ખોલશો તો અહીં બાજુમાં મેનુમાં આપને જે ત્રણ લાઇન દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. તો આ ત્રણ લાઇન પર આપ જેવું ક્લિક કરશો ત્યાં નેક્સ્ટ પેજ ખોલશે. તો ત્રણ લાઇન પર ક્લિક કરશો તો ગવર્મેન્ટ રેગ્યુલેશન છે, વેકન્ટ પોસ્ટ છે, જનરલ મેરિટ છે. તો હોમ મેનુ નીચે જે સૌથી નીચે જનરલ મેરિટ છે ત્યાં 11-12નું જનરલ મેરિટ લિસ્ટ આવી ગયું છે. એના પર આપ ક્લિક કરશો તો ત્યાં આપ મેરિટ લિસ્ટ જોઈ શકો છો. ત્યાં ક્લિક કરતાં આ રીતનું મેરિટ લિસ્ટ ખોલશે. તો સૌપ્રથમ ઇંગ્લિશ મીડિયમનું છે, ત્યારબાદ ગુજરાતી મીડિયમના બધા સબ્જેક્ટનું છે. બાજુમાં ડાઉનલોડ જે છે એના પર ક્લિક કરશો તો તમે તમારા સબ્જેક્ટનું જોઈ શકશો. સાથે અહીં હિન્દીનું પણ છે. તો આપ આ રીતે ધોરણ 11-12નું મેરિટ લિસ્ટ જોઈ શકો છો. તો સરકારે કહ્યા પ્રમાણે મેરિટ લિસ્ટ આવી ગયું છે. હવે બાકીની જે ભરતીઓ છે એ બહુ મેટ્રો ટ્રેનની ગતિએ ઝડપથી પૂરી થાય એવી સંભાવનાઓ વર્તાઈ રહી છે. તો જરૂર આપણે આશાઓ છે કે આ મેરિટ લિસ્ટ આવ્યું છે એના પ્રમાણે હજુ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને પછી ત્યાં કોલ લેટર છૂટશે અને બધાને બોલાવવામાં આવશે, એટલે કે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવશે. સાથે આ રીતે મેરિટ લિસ્ટની પીડીએફ પણ ખોલી જશે અને તમારું નામ પણ આપ સર્ચ કરી શકો છો, પીડીએફ પણ જોઈ શકો છો. સાથે આ જે મેરિટ લિસ્ટ છે એના આધારે આપણે જૂનો વીડિયો મેરિટ માટેનો બનાવ્યો છે એ પણ જોઈ શકો છો. સાથે આ મેરિટ કેવી રીતે જોવું તો એની લિંક પણ આપણે ત્યાં કોમેન્ટમાં મૂકી દઈશું અને ડિસ્ક્રિપ્શનમાં આપ લિંક જોઈ શકો છો. તો આ રીતે આપ મેરિટ જોઈ શકો છો. આપ સૌનો આભાર. Thank you very much.